ગુરુવારે સમગ્ર રાજ્યમાં ભાજપની વિદ્યાર્થી પાંખ ABVP દ્વારા ભાજપ સરકાર સામે જ વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યા હતા. ભરૂચમાં પણ એબીવીપીના આગેવાનોએ અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓની બંધ કરાયેલ શિષ્યવૃત્તિનો વિરોધ નોંધાવ્યો હતો. મેનેજમેન્ટ કોટામાં બંધ કરેલી શિષ્યવૃત્તિ ફરી ચાલુ કરવા પરિપત્રની હોળી પણ કરાઈ હતી. સાથે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા સરકારી લો કોલેજમાં પ્રવેશ પરીક્ષાની બંધ કરાયેલ કામગીરી પણ શરૂ કરવા માંગણી કરવામાં આવી હતી.
હાલમાં આપણે સૌને જાણ હશે કે જે જનજાતિના વિદ્યાર્થી મિત્રો છે એ લોકો માટે મેનેજમેન્ટ કોટાની અંદર જે શિષ્યવૃત્તિ સરકાર દ્વારા આપવામાં આવતી હતી તે રદ કરવામાં આવી છે. તેની જોડે જોડે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા કે જેના દ્વારા સરકારી લો કોલેજોની જે શિષ્યવૃત્તિ પ્રવેશા પરીક્ષા ચાલતી હતી તે પ્રવેશ કાર્ય બંધ કરવામાં આવ્યું છે, તે ફરીથી ચાલુ કરવામાં આવે તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માંગણી કરવામાં આવી છે. અને તેની જોડે જોડે આ જે પણ આવેદનપત્ર છે સરકાર દ્વારા આપવામાં આવ્યો તેનો અમે બહિષ્કાર કરીએ છીએ અને એનું સળગાવવામાં આવે છે.